Diu Daman Lok Sabha બેઠક પર ત્રિપાખીયો જંગ થયો હતો, જેમાં ભારતીય જનતા પાર્ટીમાંથી લાલુ પટેલ હતા, જ્યારે કોંગ્રેસ પાર્ટીમાંથી કેતન પટેલ ઉમેદવાર હતા, જ્યારે અપક્ષ ઉમેદવાર તરીકે ઉમેશભાઈ બાબુભાઈ પટેલે ફોર્મ ભર્યું હતું, ઉમેદવારી નોંધાવી હતી. ચાર જૂનના રોજ પરિણામ આવે છે અને ચાર જૂનના રોજ જે પરિણામના જે આંકડા સામે આવ્યા તે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ માટે ચોંકાવનારા સાબિત થયા છે. જી હા દોસ્તો, અહીંયા દીવ દમણ લોકસભા બેઠક પર અપક્ષ ઉમેદવાર ઉમેશભાઈ બાબુભાઈ પટેલની એક જંગી બહુમતી સાથે જીત થાય છે. આશરે છ હજારથી વધારે મતોથી તેઓ વિજેતા બને છે અને અહીંયા તેઓ અપક્ષ ઉમેદવાર લોકસભા બેઠક પર સાંસદ બને છે. લાગી રહ્યું છે કે આ લોકસભા બેઠક પર જોરદાર કટોકટી હતી, જોરદાર રસાકસી ભરી આ ચૂંટણી હતી અને એમાં પણ પંદર વર્ષના ભારતીય જનતા પાર્ટીના કિલ્લાને આ એક અપક્ષ ઉમેદવારે આ કિલ્લાને ધ્વસ્ત કરી નાખ્યો. લાંબા સમયથી પંદર વર્ષથી તેમનું શાસન હતું અહીંયા અને આ પંદર વર્ષના કિલ્લાને એક અપક્ષ ઉમેદવાર ઉમેદવારી નોંધાવે છે અને તેની તરફેણમાં જોરદાર મતદાન પડે છે અને તેઓ અહીંયા વિજેતા બને છે. આપ સૌને લાગી રહ્યું હશે કે આ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસને હરાવવામાં અપક્ષ ઉમેદવારે કેવી ભૂમિકા ભજવી હશે, તેની આ વિડીયોમાં વાત કરવાના છીએ આપણે કે અપક્ષ ઉમેદવાર કઈ રીતે આ ચૂંટણી જીત્યા છે. જી
તમને કેવું, કોંગ્રેસના જ લોકોએ મને સાથ આપ્યો એવું નથી, ભાજપના સાઠ થી પાસઠ ટકા લોકો મારા સાથે હતા. પાસઠ ટકા લોકો એમના જે પદાધિકારી પદ પર બેઠા હતા એ લોકોએ મને સાથ આપેલો છે.
અંદર અંદર વિખવાદ છે ભાજપમાં.
ભાજપ તો પાર્ટી જ નથી, આ તો પ્રશાસનના ડરથી માણસો ગભરાયેલા છે, ડરેલા છે, જેથી અંદરો અંદર એના સાથે લાઈનમાં ચાલી રહ્યા છે. તમે જોજો, ઈવીએમ જ્યારે ખુલશે ભારતીય જનતા પાર્ટીની દુર્દશા જોજો, અને એ દુર્દશા ભારતીય જનતા પાર્ટીની ન હોય, એ દુર્દશા થશે આપણા પ્રશાસનમાં બેસેલા હિંમતનગરના મારા કાકાની થશે.
ઉમેશભાઈ, ખાસ
સૌથી મોટી નિષ્ફળતા ભારતીય જનતા પાર્ટીના શાસનની અને એમના પ્રશાસનની. તેમના જ આટલા કાર્યકાળમાં આજે એક રોડ પૂરો થતો નથી, એક રોડ પૂરો ન થાય અને બીજા રોડ ખોદી નખાય છે. આજે આખું દીવ સાત વર્ષથી ખોદી ખાધીને રાખેલું છે. વાત સ્માર્ટ સિટીની કરે અને અહીંયા બસ સ્ટેન્ડ તક નથી. આજે પાંચ છ વર્ષથી બસ સ્ટેન્ડ તોડીને રાખેલું છે, ત્યાંની દુકાનો તોડી નાખેલી છે. આજે ઘરવેરાઓ વધારી દેવાયા, સ્માર્ટ સિટી બનાવવાના, સ્માર્ટ સિટી બનાવવાના, અને ઘરવેરામાં પણ કેટલો વધારો, સો બસો પ્રતિશત નહીં, આઠસો થી હજાર પ્રતિશતમાં વધારો. આજે લોકોને તમે શું વાત કરું, આજે બેસિક ફેસિલિટીઝ માણસોને મળતી નથી, પીવાનું પાણીની સુવિધા મળતી નથી બાળકોને. આજે જન્મ જે છે અમારા બધાને ગુજરાતમાં થાય છે, કેમ કે અહીંયા પ્રસ્તુતિ પણ બચ્ચાઓની થતી નથી, બેન દીકરીઓ ડિલિવરી કરવા માટે ગુજરાત જવું પડે છે. આજે મામૂલીમાં મામૂલી કામ, રાશન રાશન કાર્ડના કામ થતા નથી. પાછો કહું છું, ઉમેશની તરફેણમાં વોટિંગ કર્યું નથી, જનતાએ પોતાની તરફેણમાં વોટિંગ કર્યું છે. પ્રશાસન, તાનાશાહ પ્રશાસનને હરાવવા માટેનું વોટિંગ કર્યું છે. દમણ દીવના લોકો ત્રાહિમામ હતા. સમસ્યા એક હતી, સમસ્યા પ્રશાસનને ત્યાંથી પ્રશાસન પદ, પ્રશાસક પદ ઉપર બેસેલા વ્યક્તિને હટાવવાનો મુખ્ય મુદ્દો હતો.
મુખ્ય મુદ્દો શું હતો?
સમસ્યાઓ તો બહુ જ હતી, પણ દરેક સમસ્યાનો નિરાકરણ ત્યારે જ થવાનું હતું જ્યારે અહીંયા જે પ્રશાસક પદ ઉપર માણસ બેસેલો છે તેને હટાવે. એટલે લોકોને બધા દુઃખ, તકલીફ, પીડામાં એક જ માણસ તેના માટેનો જવાબદાર હતો. આજે લોકોના ઘર, મકાન, દુકાન તૂટતા હોય તેના માટેનો જવાબદાર કોણ? આજે લોકોના હાઉસ ટેક્સ વધી ગયા તેનો જવાબદાર કોણ? આજે લોકોને નોકરીમાંથી કાઢી મૂક્યા તેનો જવાબદાર કોણ? તમે ફરી ફરીને જોશો તો એક જ વ્યક્તિ એનો જવાબદાર છે. એટલે લોકોએ આજે આક્રોશ કાઢ્યો છે, ગુસ્સો કાઢ્યો છે ભારતીય જનતા પાર્ટીના પ્રશાસનના, મેં તો કેમ કે ભારતીય જનતા પાર્ટીના પ્રશાસનના સામે લોકોએ ગુસ્સો કાઢ્યો છે. અને એ દમણ દીવમાં એક એક ઇતિહાસ એ બી બનશે. દમણ દીવ માટે કહેવાય છે કે નોટના બદલામાં વોટ મળે છે. આ વખતે દમણ દીવની જનતાએ નોટ બી આપી છે અને વોટ બી આપ્યા છે. એટલે નોટ બી આપ્યા અને વોટ બી આપ્યા. એટલે દમણ દીવની જનતા બતાવવા માંગે છે કે તમે જો નિષ્ઠાથી કામ કરો, સમર્પણ ભાવે કામ કરો, લોકોની તમારી ભાવના લોકોની સેવા કરવાની હોય તો લોકો જુએ છે અને લોકો તમને સમર્થન બી આપે છે, સાથ બી આપે છે, આશીર્વાદ બી આપે છે અને વોટ બી આપે છે. એટલે આ વખતે દમણ દીવમાં એક ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે. વગર પૈસે, વગર કાર્યકર્તાએ એક ઉમેદવાર, જે અપક્ષ ઉમેદવાર છે, જનતાનો ઉમેદવાર છે, તે જીતવા જઈ રહ્યો છે. દમણ દીવમાં પહેલા પહેલો જ મુખ્ય મુદ્દો કે ત્યાંથી તાનાશાહની વિદાય, દમણ દીવમાં તાનાશાહી મુક્ત વાતાવરણ ઊભું કરવું, શાસન ઊભું કરવું અને લોકશાહીની સ્થાપના કરવી, એકમાત્ર ઉદ્દેશ. હું તમારા માધ્યમથી દમણ દીવની જનતાને કહેવા માંગુ છું કે તમે જરા ગભરાશો નહીં, ડરશો નહીં. હું દરેક ચુનૌતીઓને સ્વીકાર કરીને એ ચુનૌતીઓથી બહાર પાડીને પાર પાડીશ અને તમને દરેક સમસ્યાથી છુટકારો કરાવવાની પૂરેપૂરી કોશિશ કરીશ. અને મારું જે પ્રથમ લક્ષ્ય છે અહીંયાથી તાનાશાહની વિદાય, એ તમને હું પંદર દિવસથી મહિનાની અંદર જ કરીને બતાવીશ. આમ તો લાલુભાઈ પંદર વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટીના પાર્લામેન્ટના મેમ્બર હતા, જ્યાં દસ વર્ષથી તો બધું જ અમારા સરપંચથી લઈને રાષ્ટ્રપતિ સુધીની સરકાર હતી, છતાંય સાંસદ શું કરી લીધું? કેમ કે તેમના પાસે ત્રેવડ નહીં હતી. આપણા પાસે ત્રેવડ છે, કાબિલિયત છે. એમના પાસે સરકાર પાસે કેવી રીતે કામ કરાવવાનું, પ્રશાસન પાસે કેવી રીતે કામ કરાવવાનું, એ મારા પાસે પદ્ધતિ છે, મારા પાસે તેવડ છે, હું કામ કરીને બતાવીશ. દમણ દીવની જનતા છે ને એટલી બધી દુઃખી અને એટલી બધી પરેશાન હતી. લાસ્ટ આઠ વર્ષમાં લોકો ઉપર એટલા અત્યાચાર કર્યા, એટલા ત્રાહિત કરી દીધા, લોકોની ઘરો છીનવી લીધા, મકાનો તોડી નાખ્યા, લોકોની જમીનો છીનવાઈ ગઈ, રોજગારો છીનવાઈ ગયા અને સત્તા પક્ષ એટલો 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 નિષ્ફળ ગયો કે પ્રશાસનના દરેક વટહુકમોને, મનસ્વી ફેસલાઓને સર્વ ઝુકાવીને એ લોકો માની લીધા. સાંસદ લાલુભાઈ તો એક કઠપુતળીની જેમ પ્રશાસનની વાહવાહી કરતા હતા. જ્યારે લોકો દુઃખી થતા, પીડિત થતા, ત્યારે સાંસદજી પ્રશાસનના ઘૂંટણે બેસીને તેમના જી હજુરી કરતા અને ભારતીય જનતા પાર્ટીનું શાસન લોકોને દુઃખી કરવામાં કોઈ કસર નહીં છોડી. અને કોંગ્રેસ પણ જ્યારે વિપક્ષની ભૂમિકામાં તેમણે હોવું જોઈતું હતું, પ્રજાના પ્રશ્નો માટે એમણે બોલવાનું હતું, ત્યારે તે પણ વિફળ રહ્યા. જેના થકી લોકોને આ બંને પાર્ટીઓ ઉપર ખૂબ જ નફરત થઈ હતી અને ભારતીય જનતા પાર્ટી ઉપર એ લોકોને ખૂબ જ આક્રોશ હતો. એ